C O D cod એટલે મશ્કરી અથવા માછલીની જાત. C O D A coda એટલે અંતિમ ચરણ. C O double D L E coddle એટલે પંપાળવું. C O D E code એટલે સંજ્ઞા. C O D E D coded એટલે સાંકેતિક અથવા સંજ્ઞાવાળું અથવા ગુપ્ત. C O D I C I L codicil એટલે વસિયતનામાની પુરવણી. C O E R C E coerce એટલે જબરજસ્તી કરવી. C O E R C I O N coercion એટલે ધાક ધમકી. C O E R C I V E coercive એટલે જબરજસ્તીપૂર્વકનું. C O E V A L coeval એટલે સમકાલીન અથવા સમસામયિક. C O double F double E coffee એટલે coffee. C O double F E R S coffers એટલે તિજોરી, ભંડોળ અથવા પેટી. C O double F I N coffin એટલે શબપેટી. C O G E N T cogent એટલે સબળ, નક્કર અથવા પ્રતીતિકર. C O G I T A T E cogitate એટલે ગંભીર વિચાર કરવો. C O G N I Z A N C E cognizance એટલે જાણકારી અથવા ધ્યાન. C O G N O S C E N T I cognoscenti એટલે કલાપારખું. C O H E R E N C E coherence એટલે સુસંગતતા અથવા સુમેળ. C O H O R T cohort એટલે કરવા પેરવું.